rajkot લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા સામે કોર્ટમાં ફરિયાદ. ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરવા મુદ્દે ક્ષત્રિય સમાજ આગેવાન આદિત્યસિંહ ગોહિલ દ્વારા કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી. રૂપાલા સામે આઈપીસી કલમ ચારસો નવ્વાણું અને પાંચસો મુજબ બદનક્ષી અંગે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ ફરિયાદ અંગે કોર્ટ દ્વારા બે સાક્ષીઓની તપાસણી કરવા પંદર એપ્રિલની મુદત પણ રાખવામાં આવી. શાબ્દિક ટિપ્પણીને લઈને રૂપાલાની મુશ્કેલીઓમાં થઈ રહ્યો છે વધારો. વિવાદ પૂર્ણ કરવા ભાજપના મોવડી મંડળની કવાયત વચ્ચે ક્ષત્રિય આગેવાનો માનવાના મૂડમાં નથી. અહેવાલ વિજય મકવાણા.
માનનીય ન્યાયાધીશે ઇન્કવાયરી સ્ટેજમાં આ પિટિશન સ્વીકારેલી છે. ઇન્કવાયરી નંબર પણ એને ફાળવ્યો છે અને પંદર તારીખે મને સાક્ષીઓ સાથે ઉપસ્થિત રહેવું એવું કહેવાનું આવ્યું છે.
તમે જે કોર્ટમાં રજૂઆત કરી, કયા મુદ્દા ઉપર આખી આ રજૂઆત કરી?
આ રજૂઆત મેં ક્યાંક ને ક્યાંક વિડીયોમાં ચોખ્ખું સ્પષ્ટપણે ક્ષત્રિય સમાજને નીચે દેખાડી વાની વાત હતી, તો આ કોઈ પણ રીતે સહન ન થાય અને ક્ષત્રિય સમાજના દીકરી બાઓની વાત હોય એ પણ એક ક્ષત્રિય દીકરા તરીકે કોઈ દિવસ સહન ન થાય. એટલે આ મુદ્દાને લઈને જ્યારે ક્ષત્રિય સમાજમાં ભારોભાર રોષ હતો ત્યારે મને પણ એક આવ્યું કે આની વિરુદ્ધ આપણે ફરિયાદ દાખલ કે પિટિશન દાખલ કોર્ટમાં કરવી જોઈએ અને એની માટેના મેં વકીલ રાખીને પ્રયત્નો કરેલા અને એમાં મહદઅંશે હું કહું તો કોર્ટે સ્વીકારી છે અને ન્યાયતંત્ર ઉપર પણ મને પૂર્ણ ભરોસો છે કે આગામી સમયમાં કોઈ પણ રાજકીય સામાજિક આગેવાન એક પણ જ્ઞાતિનું ઘસાતું ન ભૂલે.
તમારું શું નિવેદન લેવામાં આવ્યું?
મારું નિવેદનની અંદર આખી વિગતવાર જે પરસોત્તમ ખોડાભાઈ રૂપાલાની સ્પીચમાં જે તમામ શબ્દો આવે છે એ શબ્દો, બીજું કે મને મારા બે મિત્રો મળવા આવ્યા હતા, એ મિત્રો દ્વારા કહેવાલ ક્ષત્રિય સમાજનું માન સન્માન, આ તમામ મુદ્દાને આવરી લઈને મારું કોર્ટ દ્વારા નિવેદન લેવામાં આવ્યું.
માફી માંગી છે તો હવે આગળ શું સ્ટેન્ડ તમારું?
ક્ષત્રિય સમાજના જે પરસોત્તમ ખોડાભાઈ રૂપાલા દ્વારા જે શબ્દો રહ્યા એ શબ્દો માફીના લાયક નથી. એટલે આવનારા દિવસોમાં ક્ષત્રિય સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના યુવાનો જે કાંઈ પણ નક્કી કરશે એમાં હું સતત સાથે રહીશ અને એમાં પૂરેપૂરો આક્રમકતાથી લડીશ.
આજે ગોંડલ જે જયરાજસિંહની આગેવાનીમાં ક્ષત્રિય સમાજની બેઠક બોલાવવામાં આવી છે, તો એમાં તમે જવાના છો? શું ચર્ચા થવી જોઈએ? શું માંગ છે ક્ષત્રિય?
પહેલાં તો મને એ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ છે, વ્યક્તિગત મને જાણ નથી આ મિટિંગની, એટલે હું જવાનો નથી. પણ આવનારા દિવસોમાં યુવાનોનો અવાજ ક્ષત્રિય સમાજના આગેવાનોને પણ સાંભળવો જોઈએ. એ આગેવાનોને પણ જે તે પક્ષના આગેવાનો હોય, હું કોઈને વ્યક્તિગત નથી કહેતો, પણ એ આગેવાનોને પણ પોતપોતાના પક્ષમાં અવાજ રજૂ કરવો જોઈએ અને આ રીતના કોઈ ઘસાતું બોલે એ તો કોઈ પણ ભોગે.